શરીર એવા વધાર્યા મારા વાલા. હા, ઘણા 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 એક્સરસાઇઝ કરીને આવે ને પછી બે ભાખરી ખાતો હોય ને તો 5 ભાખરી ખાઈ લે. હા, પાછા આપણને શું કે ખબર, જીભમાં રસ જ નહીં. લે તને તો હા, ઘણા ઘણા બીવે બહુ હશે, બહુ બીવે. જરાક કાંઈક આ પરસેવો થાય ને આમ જરાક છાતીમાં દુખે ને તો હે હું હશે, કાંઈ નહીં હોય ભાઈ, વાયુ હશે, હમણાં નીકળી જશે, કાંઈ નહીં હોય તો હે. ઘણા ઓલા ફીટ બીટ પહેરે હે, ઓલો ઓલો ઓલું ઘડિયાળમાં ઓલું ઓલું શું માપે ને બધું, કેલેરી ને બધું, પછી આમ હાલવા નીકળે, આમ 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 હાલે હો. ડોક્ટરે કીધું હોય કે હાથ પગ આગળ થવા પાછળ થવા જોઈએ, એટલે આમ હાલે. બહેનો આમ હાલવા નીકળે, આમ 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 હાલવાની જરૂર નથી. આ મિક્સર મશીન મૂકીને પાછું વલોણું શરૂ કરો, આ ડાયાબિટીસને નીકળી જશે મારા વાલા. આમ આમ ગળા ગળા ઓહો હો, ઉપાડો લે હો સાહેબ. જરીક એને માથું દુખે તો આખા ઘરનું માથું દુખવી લે. ઘડીક દુખે કાંઈક જો આમ તેમ થાય, અરે રે મને બોલાવતા નહીં, મારું માથું હવારથી ચડ્યું છે. તારું માથું નથી ચડ્યું, તું ચડ્યો છો. અરે આ બધું ખરેખર સાહેબ, શરીરથી બહુ બીવું નહીં, જે છે એ બહુ બીવું. એટલે એનો મતલબ એમ નહીં કે એનું ધ્યાન ન રાખો. હા, બધું તમારે જે ટેસ્ટ કરાવવા પડે કરાવવા, સમયે સમયે અમુક ટેસ્ટ હોવા જોઈએ, અમુક વર્ષ પછી અમુક ટેસ્ટ હોવા જોઈએ, પણ બહુ બીવું નહીં એમ. હા, બહુ ઘણા ઘણા બહુ બીવે હો. હા હા હા, આમ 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 એક તો ડાયાબિટીસ હોય 350 400ની આજુબાજુ, અને એમાં થોડુંક હાલીને આવે ને પછી એની પિંડીઓ દુખે, પગ દુખે ને પિંડીઓ દુખે, પછી ઘેરે આવીને કે એ કોક બામ લઈ આવો, મારી પિંડીઓ દુખે. હા, આ તે જે ઉભે ગળે શેરડીના રસ પીધા છે ને, આ એનું પરિણામ છે. જ્યાં જ્યાં શિશોડો ભાળ્યો નથી કે આ ગળ્યો નથી, શિશોડામાં ખબર પડે ને? હા, કોલું કોલું રસનું કોલું, એને શિશોડો, અમારા શિશોડો કે. હા, બહુ પગ દુખે, ડાયાબિટીસ, તને તો ઉપાડીને નાખવો જોઈએ તુંગામાં.
અને પાણી ન હોય ને ન્યા નાખવો જોઈએ સાહેબ. એટલે ઈર્ષાથી દ્વેષથી નહીં, પથ્થરમાં પડે તો એક્યુપ્રેશર થઈ જાય એટલા માટે. એટલે મારો કાંઈ કહેવાનો બીજો ભાવ નથી, તમે કાંઈ ખોટું હસો નહીં સાહેબ. આ તો ગરમ ગરમ પથ્થરમાં પડે બપોરે 1 વાગે તો એને જે બધા પોઈન્ટ દબાવવાના હોય ને દબાઈ જાય, એટલે આ બધું સરખું થઈ જાય સાહેબ. 32 ભાતના ભોજન જમતા ભેળી કરીને ભાત, આમાં ક્યાંથી સાંભરે રામ. 32
32 ભાતના ભોજન જમતા ભેળી કરીને આમાં ક્યાંથી સાંભળે?
દાન પુણ્યથી દૂર રહો તું, દાન
પુણ્યથી દૂર રહ્યો તું,
ફોગટ ફરે છે ઘમંડમાં, રંગાઈ જાને તાળી, તું રંગાઈ સીતારામ તણા સત્સંગમાં, રાધે શ્યામ તણા તું રંગમાં, રંગાઈ
જાને રંગમાં,
તું રંગાઈ જા. એક બે મિનિટ હરિનામનું કીર્તન કરીએ, આઈએ. હરે રામ હરે રામ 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 હરે હરે હરે. ભૈરવી
હરે રામ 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 હરે હરે.
તાળી વગાડો, તાળી. મેં કીર્તન તમને તાળી વગાડ, એક મિનિટ, એક મિનિટ. હા, આ કીર્તન મેં તમને તાળી વગાડવા માટે કર્યું છે. હા, કથામાં સત્સંગમાં તાળી વગાડે ને એના બે ફાયદા છે. એક સાયન્ટિફિક ફાયદો છે કે તમે એક જ અવસ્થામાં 2-3 કલાક બેઠા હોય ને તો બ્લડ સર્ક્યુલેશન થોડું પ્લસ માઇનસ થયું હોય, એટલે આ તાળી પાડી અને આ બધા પોઈન્ટ જોર જોરથી દબાઈ જાય ને એટલે સર્ક્યુલેશન પાછું બરોબર થઈ જાય એટલા માટે. અને બીજું આધ્યાત્મિક અર્થથી કે વખતે આ હાથમાં વિધાતાએ કોઈ આમ તેમ વસ્તુ લખી દીધી હોય ને સાહેબ, તો અહીંયા જોરથી તાળી પાડો ને તો ખખેરાઈ જાય, એટલા માટે મારા વાલા આઈએ. હરે રામ હરે રામ હરે હરે હરે.
Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare. પાછો દરબારી.
Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Ram Hare Ram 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare.